Hello friends, good morning, જય Shri Krishna, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, રાતે બહુ મોડું થઈ ગયું હતું અને જસ્ટ અમે લોકો પહોંચી ગયા છીએ સુંધા ચામુંડા. તો ફ્રેન્ડ્સ, રૂમ રાખી દીધી હતી આપણે, રાતે જ બુક કરાવી દીધું હતું. તો જુઓ ઇન્ટેરિયર જુઓ રૂમનું. તો ફ્રેન્ડ્સ, આપણે ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે અને સુંધા ચામુંડા મંદિરની બાજુમાં જ, એટલે કે મેઇન રોડ ઉપર જ અનમોલ રિસોર્ટ કરીને છે. ત્યાં જમવાનું એક નંબર મળે છે અને રહેવાની સુવિધા એક નંબર છે. થ્રી સ્ટાર હોટલ છે આ એરિયા. બહુ મજા આવશે તમને લોકોને. તો ફ્રેન્ડ્સ, તમે લોકો આવો તો આની મુલાકાત લેજો જરા, મજા આવશે તમને લોકોને. ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી જુઓ તૈયાર થઈને રેડી થઈ ગઈ છે અને જેક બાબુ પણ જોડે જોડે. તો ફ્રેન્ડ્સ, ચલો ચા નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બહાર નીકળતાની સાથે જ જુઓ પહાડો દેખાય છે. આ હોટલનો પાછળનો ભાગ છે અને આ ટેન્ટો બી છે જેમાં રહેવાની સુવિધા છે. તો ફ્રેન્ડ્સ, હવે બહાર જઈએ છીએ આપણે. લોકેશન બતાવું છું ફ્રેન્ડ્સ તમને. જુઓ આ અનમોલ રિસોર્ટ છે અને વિશાલ જુઓ અહીંયા બેઠો છે. તો ફ્રેન્ડ્સ, આપણે સુંધા ચામુંડા માતાજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ. વચમાં ગાય આવી ગઈ છે. સેમ પેલા ચોટીલા જેવું છે, પતરા જો વચ્ચે દેખાય.
હમ.
પહાડો તો જો આજુબાજુ.
નહીં દેખાતા પહાડ.
અહીંયા આવશે.
હવે.
આ જો
આયા પછી આયા વિશાલ.
ફ્રેન્ડ્સ, તમારે બધાને આવવું હોય તો દિવાળી પછી જ આવવાનું, કારણ કે દિવાળી પછીની સિઝન એકદમ ખાલી હોય છે આ લોકોનું. જુઓ ક્યાંય ટ્રાફિક જ નહીં. અને મમ્મીને ચપ્પલ લેવાના છે. ચપ્પલની દુકાન દેખાય તો કહેજો કોઈ.
હમ.
નહીં લે, ક્યાંય સજ નહીં. જો અહીંયા તો ખાવા પીવાનું જ મળે છે ખાલી.
ચપ્પલ ના તૂટે ને અહીંયા કોઈને.
અરે દુકાન.
હમ
હમ. બે આટો મારી આવીએ.
જતી.
તો ફ્રેન્ડ્સ, કંટાળો આવતો હતો એટલે વિશાલભાઈ આ ચાલુ કર્યું અને મમ્મી શોપિંગ કરીને આવી ગઈ છે. બતાય ચપ્પલ.
અરે
અરે વાહ, સરસ. ચલો, હવે સારું ફીલ થાય ને આટલી વાર સુધી.
હા, પોચા
પણ ક્યાંય મળતા નતા તો શું કરીએ?
તો
બાબુ એપલ ખાઈ લીધું,
બાપુને રમકડું જોયું પણ ના મજા આવી.
ના મજા આવી.
લેવાનું હતું.
લેવું તો રમકડું, રમકડું લેવાનું હતું, લેવાનું હતું.
અરે બાપરે, ઓ બાપરે,
સારું ચલો, ગેટ ઉપર ઉભા છીએ ફ્રેન્ડ્સ, હવે અંદર જઈએ. અને આ રોપવે જાય છે, એમાં આપણે જવાનું છે હમણાં. અને આ જુઓ, બોલા બોલ કરે છે ક્યારનો. જો કેમ બોલ બોલ કરે છે? એક જોર જોરથી ના બોલાય. ઉડન ખટોલાની લાઈનમાં ઉભા છીએ જુઓ. ચલો સફા મુસાફરી ચાલુ ઉડન ખટોલાની.
બાબુ ચલો.
જોડે જોડે જેક પણ ઉડે છે. જેક કે મન તો ઉડતા આવડે છે
નક્કર.
નહીં ખોલતી, ક્યાં ખોલું?
કે જેક કે મન તો ઉડતા આવડે છે યાર.
જેક નું બતાવું. જેક બાબુ ક્યાં જાય છે બાબુ?
જો
ઘૂમી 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 આ કે હા કે તો બાબુ, બાબુ આ કે ઘૂમી ઘૂમી એમ.
હા હા હા, યો એક નંબર આવે છે હો ભાઈ.
એ માં સ્વામી માં
એ મારી મારી સુખ શાંતિ લઈ જજે, સુખ શાંતિ પાછા લાવજે માં.
કેદારનાથ જેવું લાગે છે.
કેદારનાથ તો ફા
કેદારનાથ તો અલગ છે.
કેદારનાથ
ઓ વોટર પાર્ક.
અંદર રાખ.
જો આ બે જણા જો. અરે અરે અરે, અહીંયા અહીંયા
આ રમી પકડી રાખજે.
ઊંધા ચામુંડાનો વોટરફોલ.
બધા હોઈ ગયા,
આ જો આરામ કરે છે આ લોકોને, લગભગ ઉજાગરો લાગે છે, નાઇટો કરી કરીને આયા લાગે છે આ લોકો.
બધા હોઈ ગયા.
જો નિખિલ,
એ ફાટેલી નોટ જ છે. આ ઝાડ ઉપર જો, આ બેઠા બેઠા ઊંઘી જો.
આ એઠા નહીં આવી હવે પકડો.
એક તો આ બેઠું જો.
એ નિખિલ ઊંઘ્યા છે કેવા છે તો
પેલો પથ્થર વાળો જો, બધા ઊંઘ્યા જ છે.
ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. જો પબ્લિક તો છે જ તો પણ ખાસી બધી. જો
બેટા.
આ જુઓ જેક અને અહીંયા કાબરો જુઓ. જેકને ત્યાં જવું છે, આ લોકોને બોલાવે છે, પણ આ લોકો બધા જતા રહ્યા.
આવો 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 આવો.
તને જોઈને જતા રહ્યા. હવે બૂમો ના પાડ.
બોલે બાબુ, આવો આવો. જે બોલશે આવો આવો કરો બેટા. આવો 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 આવો.
બોલાય જેક, મને નહીં, આ બધાને બોલાય,
આ બાબુ બોલાય. આવો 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 બોલાય.
બોલાય. આયા હો જેક, આયા જો
જે આયા.
જેક આયા બાબુ.
આવો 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 કીધું.
આ જો પપ્પા લોકો જો નાસ્તો કરવા બેઠા છે, જોડે જોડે સંગીતની મોજ લે છે. પણ તમારા જમાનાના ગીતો નહીં, આ તમારા જમાનાના ગીતો નહીં, આ અમારા જમાનાના ગીતો છે. નહીં વિશાલ, આપણા જમાનાના ગીતો નહીં. જય વિશાલ. એક dish. Friends, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે સુખ શાંતિ, દર્શન કરીને ફરીને જેસલમેરને બધે રણુજાને બધે દર્શન કરી મસ્ત. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં થઈ ગયા છે, જુઓ ત્રણ વાગ્યા છે બપોરના. લગભગ ગઈકાલ રાતે જ અમે અગિયાર વાગે આવી ગયા હતા, પણ થાક્યા હતા બધા એટલા બધા તો સૂઈ ગયા હતા થાક્યા પાક્યા. પપ્પા અહીંયા મસાલો ખાય છે જુઓ, અને જોડે જોડે મેચ ચાલુ છે. અને ફ્રેન્ડ્સ, અમે લોકો જઈએ છીએ જેકને લઈને ઘૂમી ઘૂમી, પણ જેક જુઓ કેવી આળસ કરે છે. જુઓ આ ગાડી જોડે આળસ કરે છે એ, અને ગાડીને પાછો ખીજાય બી ખરી. જો જેક, ચલો બેટા ઘૂમી ઘૂમી જવાનું છે, ચલો. જો નહીં આવે, ચલો આ ચલ આળસ ખાઈ લે, ચલ ચલ ચલ, મુન્નાને મળવા જવાનું છે આપણે, ચલ ચલ. નહીં આવું, નહીં આવું, નહીં આવું. આ નથી આવું ને એટલે આવું કરે છે જુઓ. બાકી પાંજરું ખુલ્લું જ છે જુઓ, એને આવું જ નહીં. ચલો જેક.